નમસ્તે, આજે મારા રસોડામાં બની રહ્યા છે ફરાળી સાબુદાણા બટાકાના ટેસ્ટી ટેસ્ટી વડા. તો એના માટે મેં એક વાડકી ભરી અને સાબુદાણા લઈ લીધા છે અને સાબુદાણાને 2થી 3 પાણીમાં સરસ ધોઈ નાખવાના છે, કેમ કે એમાં સફેદ સફેદ પાવડર નીકળતો હોય છે. તો એ સફેદ પાવડર નીકળતો બંધ ના થાય ત્યાં સુધી આપણે સાબુદાણાને સરસ ધોઈ નાખવાના છે. અને એક વાડકી મેં સાબુદાણા લીધા છે, તો એને પલાળવા માટે અડધી વાડકી પાણી એડ કર્યું છે. વડા બનાવવાના છે એટલે એમાં મોઇશ્ચર ઓછું રહે એટલા માટે, એટલે એટલા પાણીમાં સરસ પલળી પણ જશે, પોચા પણ થઈ જશે અને વધારે મોઇશ્ચર પણ નહીં રહે. તો 4 કલાક પલાળીને રાખ્યા હતા. હવે હું ચેક કરું છું તો એકદમ સરસ પોચા થઈ ગયા છે અને એક વાડકીના ડબલ થઈ ગયા છે, ફૂલીને 2 વાડકી જેટલું થઈ ગયું છે. તો એને મિક્સ કરવા માટે, મસાલા કરવા માટે મેં એક બાઉલમાં લઈ લીધું છે અને આ રીતે સરસ છૂટા છૂટા સાબુદાણા બની ગયા છે. હવે એની સામે મેં 2 મીડિયમ સાઇઝના બટાકા લઈ લીધા છે, વજનમાં 200 ગ્રામ લગભગ, અને એને સરસ બાફીને ઠંડા થઈ જાય પછી આ રીતે છીણી અને સાબુદાણા સાથે મિક્સ કરી લેવાના છે. હવે બીજા બધા મસાલા, સારા પ્રમાણમાં ધાણા જે સરસ બારીક સમારીને લઈ લીધા છે, આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું અને જોઈતા પ્રમાણમાં ખાંડ એડ કરી છે. હવે એમાં ગરમ મસાલો અને એક લીંબુનો રસ ખટાશ માટે એડ કર્યો છે. હવે શેકેલા શિંગદાણાનો પાવડર પણ એડ કર્યો છે, એટલે થોડું બી મોઇશ્ચર હોય તો એમાં એબ્ઝોર્વ થઈ જાય. હવે આ બધું જ સરસ આપણે હાથથી લોટ બાંધીએ એ રીતે બાંધી લેવાનું છે અને હથેળીમાં તેલ લગાવી અને સરસ આપણે વડા બનાવી લેવાના છે. આપણને જે સાઇઝ ગમતી હોય એ સાઇઝના વડા બનાવવાના છે. બીજી તરફ મેં તેલ ગરમ મૂકી દીધું છે. હવે ધીમે ધીમે બધા જ વડાને આપણે વારાફરતી એડ કરી અને ક્રિસ્પી તળી લેવાના છે. અને આ વડામાં બિલકુલ પણ તેલ નથી ભરાતું અને માપથી આપણે લઈશું તો એકદમ સરસ બનશે. એટલે મીડિયમ સાઇઝ ગેસ રાખ્યો છે, બહુ ફાસ્ટ નહીં, બહુ ધીમો નહીં. હવે આ રીતે કિચન પેપરમાં વડાને કાઢી લેવાના છે. તો તૈયાર છે વડાની સાથે દહીંની મીઠી ચટણી. Thank you.